ચાર વર્ષથી બંધ છે હાથમાં એક બાપા ગાવાની ઈચ્છા થઈ વાળા અહિયાં પરમ પૂજ્ય ખરેખર બાપાના ચરણોમાં સાધુ શબ્દોના આગેવાનોના વડીલોના માતાઓના બહેનોના મારા ભાઈબંધોના આખાએ સરબારી સમાજ માલધારીના ચરણમાં લાખ લાખ વંદન મારા ખાસ પરમ મિત્ર ચિંતનભાઈ અને આખાએ મકોણા પરિવારને આમંત્રણને માન રાખી અહીંયા ભુવાજીઓ સાધુ સંતો અને ખાસ તો ખુશીની વાત છે કે આપણા બાપા અહીંયા બધા રહ્યા મિત્રો ખાસ આમ તો હું ભાઈ બે બહુ જૂના ભાઈ છે મને આમંત્રણ આપીને અહીંયા માન સન્માન અને આ સ્ટેજ ઉપર બાપાના જોડે અમને બધાને ભાઈબંધોને દોસ્તારોને જોકે જીવરાજભાઈ અમારા અમાનસભાઈ અને મારા સંજયભાઈ અને કેશવદથી લખનભાઈ અને ખાસ અમારા નાગરદાસ બાપુ અને કાહવા અમારા ભગવાનભાઈ અને બાપાના આમંત્રણને માન રાખી બધા મિત્રો અહીંયા વધારે છે મોટામાં મોટી વાત એ છે કે સાડા ત્રણ દિવસનો માંડો આપણા ત્યાં થઈ તો વધારે એટલે આટલો સરસ રૂડો પ્રસંગ ભગવતી સુકોતર માનો અને અમે તો ભુવા છીએ સિંગર તો શું જ કલાકાર તો શું જ પણ ભુવો શું એટલે બાપા સાડા ત્રણ દિવસનો માંડવો બહુ મોટી વાત છે ભગવતી આખા એ મકવાણા પરિવારને સુખ શાંતિ આપે વડવાળો લાજ રાખે પરંપરાગત પ્રગતિ કરાવે અને આ જીવનને યુગ ભવો ભવ વડવાળા દેવ જોડે મારા બાપ જોડે એક જ માગું છું કે ફરીથી ભગવાન જન્મારો લખે તો આ જ સમાજમાં આ જ માલધારી કુળમાં આ જ ગાય આ જ ગોવાળ અને દીપોમાં વડવાળો સિકોતરમાં ભગવતી તમારા બધાના આશીર્વાદ છે માથે પણ પરંપરા ભવો ભવ અવતાર આ સમાજમાં જ મળે આ સમાજ કરે કોઈનાથી ના થાય અને દુનિયા હવ ભેગું કરે પણ આ જે પાણી પાણી બી ઓછું પડે સાહેબ એનાથી જે મારો સમાજ જે પૈસા વાપરે છે ધર્મના કાર્ય માટે એ કોઈનાથી ના થાય દેવના પાછળ દીવાના પાછળ અને જે જે કાર્યક્રમો જે જે ધર્મ માટે ગુરુ માટે સમાજ માટે દીકરીઓ માટે ભણતર માટે આ સમાજ જે વાપરે છે એ કોઈનાથી ના થાય તમને લાખ લાખ વંદન પણ મારે બાપાના સામે ખાલી બે લાઈન ગાવી છે હે મારા વડવાળા દેવને ધોડી ધજા વડવાળા દેવ હું વેગડેથી કે હારે વેણવાગે વાગે છે હે હા હારે વેણ વા એ મારા વડવાળા દેવની ਓ ਹੋ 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 ਕਣੀ ਤੇ ਸ਼ਹਿਰ ਨਾ ਕੜੀਆਂ ਤੇੜਾ ਧੋਗਦਰ ਸ਼ਹਿਰ ਨਾ પથ્થર મંગાવું દેવળ બનાવું ઘણારા કે હરે વેળવા છે હા હારે વેણવા છે એ મારા કની રામ યાદ સમાજના ભગવાન સે એ મારો વડવાળો દેવ એવો યાદ એ સમાજના ભગવાન છે ઓ દૂધરે જગામ વડવાળા ધામ દૂધરે જગામ વડવાળા ધા એ મારા બાપુ એવા યાદ દુનિયા ભગવાન છે એમના આશીર્વાદ છે એમાં આપણે બધા ભેડા થયા છે એમના આશીર્વાદ છે એમના આશીર્વાદથી ભગવાન દીપોમાં વડવાળા જે મને ઊંચા સ્થાને તમારા બધાના આશીર્વાદથી અમે એકલા હોઈએ તો હરા ના લાગીએ પણ બાપા માટે મારે બે લાઈન એવી ગાવી છે આ ઉમરે તકલીફ કષ્ટિ વેઠી એમને શું વેઠ્યું છે એ એમને જ ખબર છે સાહેબ હું જે ફરું છું તો તો મારી ઉંમર બહુ નાની છે જો અમે આખી રાતનો ઉજાગરો કરીને અહીં થાકી જતા હોય તો તો અહીંયાથી એ જ છેક રાજસ્થાનથી આવ્યા છે અને ચોવીસ કલાક આ વિહોતર નાથના આશીર્વાદ માટે આશીર્વાદ આપવા માટે વડવાળાના ધજાવાળાને દયાથી એ વડવાળાને મારી એક જ અરજી છે મારા ગુરુને રોમ ને રાખજે એવી દુઆ કરું દીન રા દુઆ કરું દીન મારા ગુરુને ને વડવળ ખાચવી ને રાખજે જે વડવાળા જય દીપો મળે